સુરતમાં સાયબર ફ્રોડની જાગૃતિ માટે અનોખી પહેલ, સુરત પોલીસ દ્વારા સાયબર સંજીવની 3.0 અભિયાનનું આયોજન. સુરત અને પૂર્ણ ભારતભરમાં આજકાલ સાયબર ફ્રોડના કિસ્સાઓ ઘણા વધી ગયા છે, ત્યારે હવે સાયબર ફ્રોડની જાગૃતિ માટે સુરતમાં સાયબર સંજીવની 3.0 અભિયાન યોજાયું. સાયબર ફ્રોડ સામે લોકો જાગૃત થાય તેવા હેતુથી નાટકની કૃતિ રજૂ કરવામાં આવી હતી. સાથે જ સાયબર સંજીવની 3.0 અભિયાનમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ક્વિઝ, રીલ્સ અને ચિત્ર સહિતની વિવિધ સ્પર્ધા યોજાઈ હતી. સૌથી સારું પ્રદર્શન કરનારને વિજેતા જાહેર કરવામાં આવશે. સાયબર ફ્રોડ જાગૃતિ અભિયાન. સુરત પોલીસના સાયબર સંજીવની 3.0 અભિયાનના શુભારંભ પ્રસંગે સીઆર પાટીલ હાજર રહ્યા હતા. આ અભિયાનમાં તેમનું નિવેદન સામે આવ્યું છે. સીઆર પાટીલે કહ્યું કે હું પોતે પોલીસમાં હતો ત્યારે "May I help you" એવું બોર્ડ લાગતું હતું. તે સમયે એના જેવું મજાક જેવું કોઈ બોર્ડ ન હતું. બોર્ડ પર કોઈને વિશ્વાસ જ ન હતો. સાયબર ક્રાઇમની જાગૃતિને લઈને આજે લોકો પોલીસ પર ખૂબ ભરોસો કરે છે. પોલીસ પર લોકોને વિશ્વાસ થયો છે. અનેક કિસ્સાઓના કારણે લોકોના જીવન બરબાદ થયા છે. અનેક લોકોએ આપઘાત કર્યા છે. કેટલાક લોકો આપઘાત કરવા સુધી પહોંચી જાય છે. આ એક સાયબર મર્ડર કહેવાય છે. આવા બનાવો વધુ બને છે તે આપણી કમનસીબી છે, પરંતુ ગ્રામ્ય કરતાં શહેરના લોકો વધુ જાગૃત હોય છે. દીકરીઓ બદનામીના ડરથી તે પૈસા આપી શકતી નથી ત્યારે અણધાર્યું પગલું ભરતી હોય છે. આપણે હવે સમજવાની જરૂર છે. સમાજના લોકોને એવા બનતા ગુનાઓમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. સાયબર ક્રાઇમના ગુનામાં રૂપિયા રિકવરી અશક્ય હોય છે. સુરત સાયબર પોલીસના સાયબર સંજીવની 3.0 અભિયાનના શુભારંભે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોનું સંબોધન કર્યું. દરમિયાન તેમણે સોશિયલ મીડિયા પર થતી છેતરપિંડી અંગે નિવેદન આપ્યું. તેમણે લોકોને સંબોધતા કહ્યું કે તકલીફ હોય તો આપણા ફેમિલીવાળા પણ સાથ આપતા નથી, તો એક મિનિટમાં લોન આપી અથવા સ્કીમમાં રૂપિયા આપવા તૈયાર થઈ જાય. ભણેલા કરતાં સવાયાઓના વધુ ભોગ બને છે. આ જે ઘટના બને છે તે કોઈ કાલ્પનિક નથી, સુરત શહેરમાં પણ બને છે. જે નાટક બનાવવામાં આવ્યા છે તે તમામ સુરત શહેરમાં ઘટના બની ચૂકી છે. ગમે તે ધંધામાં રોકાણ કરતા 100 વાર વિચારજો. સુરતમાં 5 કરોડ 81 લાખ કરોડની છેતરપિંડી, મોડસ ઓપરેન્ડી તદ્દન નવી. વધુમાં તેઓએ કહ્યું, સોશિયલ ક્રાઇમ પણ મોટું છે. ન્યૂડ કોલ કોઈની પર આવી જાય તો ડરવાની બિલકુલ જરૂર નથી. જે રૂપિયા તમે આપો છો તે રૂપિયાના કારણે બીજા પણ લોકો ભોગ બને છે. સમાજમાં આ પ્રકારનો ભોગ બનેલા લોકોની સંખ્યા મોટી છે. સમાજમાં નિડરતાથી પોલીસ ફરિયાદ નોંધાવવા આગળ આવવું જોઈએ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જાગૃતિ આજે સાયબર સંજીવની 3.0 જો સ્ટાર્ટ કરવામાં આવી છે સુરત શહેર પોલીસ તરફથી, એના માટે આજે અહીંયા જો માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અન્ય જો મહાનુભાવ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રીઓ અને બીજા જેટલા બી અહીંયા લોકો, તમામ શહેરના એવા લોકો જો સતત જો એ સાયબર ક્રાઇમના અવેરનેસ વધારવા માટે જો આપણા આખા વર્ષ અમને મદદ કરતા રહે છે, એવા અમારા તમામ ઇન્ડસ્ટ્રીઝ જોડેલા લોકો, એજ્યુકેશન જોડેલા લોકો, તમામ લોકો અહીંયા હાજર હતા. એના રૂબરૂ જ્યારે 3.0ની સ્ટાર્ટિંગ કરવામાં આવી, એના પર્પસ એવો હતા કે લોકોના સાયબર ક્રાઇમ છે કેવી રીતે અવેર કરીએ, જેથી પહેલા સ્ટેપ એવું છે કે અવેરનેસ is better જો પ્રિવેન્ટિવ. તો લોકો અગર આપણા જાગરૂક રહે તો લોકો એવા સાયબર ક્રિમિનલના જાલમાંથી બચી શકે. એના આશયથી જ્યારે 2021માં પહેલાં સાયબર સંજીવની 1.0 સ્ટાર્ટ કરવામાં આવેલ હતી, ત્યારે લગભગ જો 3 મહિના 12 લાખ જેટલા લોકો આપણા અમારી સાઇટો જોઈ, સાઇટો પર અલગ અલગ જો ક્વિઝ કોમ્પિટિશન વગેરે ભાગ લઈને અવેરનેસના કાર્યક્રમમાં જોડાયેલા હતા. પછી 2023થી સ્ટાર્ટ કરીને 24 માર્ચ સુધી તક સાયબર સંજીવની 2.0 ચાલી. એમાં લગભગ 25 લાખ જેટલા લોકો એના સાથે જોડાયેલા અને આ લોકો અમારા એક સાયબર વોરિયર તરીકે કામ કરે છે, જો લોકો બીજા લોકોને બી ગાઈડ કરતા રહે છે કે કોઈ અગર આ પ્રકારના ક્રાઇમમાં ફસાતા હોય તો ક્યાં જવા જોઈએ. એના જ અનુસંધાને આજે જ્યારે સાયબર સંજીવની 3.0 સ્ટાર્ટ કરવામાં આવેલા, આ વર્ષભર અમે કામ કરતા રહીશ, જેમાં અલગ અલગ કોમ્પિટિશન, અલગ અલગ સાઇટ્સ રહેશે, યુટ્યુબ વગેરે રહેશે, લોકો રીલ્સ બનાવી નાખી શકે અને લોકોનો અવેરનેસ અમે લોકો આ રીતે કરી જોઈએ કે લોકો જ્યારે કોઈ સાયબર ક્રાઇમના ભોગ બને, તાત્કાલિક એક તો આપણે 1930 નંબર છે જો ભારત સરકારને, એના ઉપર જાણ કરે અને સાથોસાથ જો અમારી સુરત શહેરના જો અમારી હેલ્પલાઇન નંબરો છે એના ઉપર લોકો જાણ કરે, તો એનાથી બંને લોકો મળીને અને જે રીતે આપણે જોઈ શકાય છે કે અહીંયા મહાનુભાવ તરફ પણ એવા બતાવવામાં આવેલા કે એક આ તો પૈસા ફાઇનાન્શિયલ એક મુદ્દા છે, એના સોશિયલ જો સ્ટિગ્મા સાથે લાગી જાય છે. દાખલા તરીકે કોઈ ન્યૂડ ફોટો, ન્યૂડ વિડીયો બનાવીને લોકોને બ્લેકમેલ કરે છે, ડિજિટલ અરેસ્ટ કરી લે છે, જો એ આપના વોઇસના ક્લોનિંગ કરીને, જો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને યુઝ કરીને આપના સગા સંબંધીઓ તો પૈસાની માંગણી કરે, જો એ યા આપને બદનામ કરવાની ધમકી આપે, આપના બહેનોને જો આ રીતે જો એના ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપીને જો આ રીતે ટ્રેપ કરતા હોય, તો અલગ અલગ પ્રકારના ફાઇનાન્શિયલ અને જો સોશિયલ બંને પ્રોબ્લેમ છે, એના અવેરનેસ કરવાના પૂરા કામગીરી ચાલે. અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબને બી એવી સૂચના છે કે કેવી રીતે જો એ સાયબર જો અમારા વોર છે, જો અમે વોર એના માટે બોલીએ છીએ કે આપણા દેશમાં ગુજરાત જો સાતવે નંબર પે જો એ ટાર્ગેટમાં આવે છે સાયબર ક્રિમિનલ્સના, અને પ્રોસ્પરિટી હોવાના કારણે જો અમે લોકો વધારે જો અમારા લોકો જો એ સેન્સિટિવ છે, જો એના વલનરેબલ છે જો એના સાયબર ક્રિમિનલના, તો આ બધા લોકો મળીને અમે લોકો જો સાલભર કરી, સાથોસાથ જો લોકો તમે અપીલ કરીએ છીએ કે આપ કોઈ પણ સંકોચ વગર, કોઈ પણ સોશિયલ સ્ટિગ્માના ભય વગર આપના સાથે કોઈ પણ પ્રકારના જો સાયબરના આપના ક્રાઇમ થાય છે તો ઇમિડિયેટલી 1930 પર જાણ કરીને અમારા જો નિયરેસ્ટ આપના પોલીસ સ્ટેશન છે, આપ ત્યાં જાઓ, આપને 100% અમે લોકો મદદ કરીશ. પુષ્કળ આવી કામો કરવામાં શહેર પોલીસ તરફથી આવે છે અને તમામ કામો અગર આપની ઈચ્છા રહેશે, અમે ગુપ્ત પણ રાખીશું છે, લેકિન આપ આવો અને રિપોર્ટ કરો અને એવા ક્રિમિનલ્સ છે એકદમ બિલકુલ તમે એના ટોલરેટ નહીં કરો. અને છેલ્લા અમે લોકો જોયા કે લગભગ જો 5-6 માસમાં લગભગ 20 કરોડથી વધુ રકમ પણ પરત અલગ અલગ ફોરમમાંથી લોકોને પરત કરાવી છે. જોઈએ તો આપને પૈસા મળશે, લેકિન એટલે જ છે કે આપ ઇમિડિયેટલી આપ જાણ કરો વિધાઉટ એની ડિલે. તો એના હિસાબથી આજે સાયબર સંજીવની 3.0ના અહીંયા સ્ટાર્ટ કરવામાં આવી અને અમારા મીડિયાના આ બધા મિત્રોના અમે આભાર પણ માનીએ છીએ. આપના માધ્યમથી અમે લોકો પ્રજા તક આ વાત કરવા માંગીએ છીએ કે આપ અને અમે બંને લોકો મળીને એવા સાયબર ક્રિમિનલ અમે લોકો પછાડી દઈશું.